હિમાચલ પ્રદેશમાં નવા વર્ષની ઉજવણી માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સિમલાના રીજ પર હજારો પ્રવાસીઓનું મનોરંજન વિન્ટર કાર્નિવલમાં થશે. આ તરફ હિમાચલ પ્રદેશ પ્રવાસન વિકાસ નિગમની તમામ હોટલોમાં D J party, dance competition, couple dance અને ફૂડ ફેસ્ટિવલ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ બધા વચ્ચે મોટી વાત એ છે કે આ વખતે નવા વર્ષની ઉજવણી આખી રાત ચાલુ રહેશે. પ્રવાસીઓ પર પણ કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ રહેશે નહીં. હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દર સુખુ પહેલા જ પીપાવાળાને પીવાનું બહાનું આપી ચૂક્યા છે. આ ઓફર પાંચ જાન્યુઆરી સુધી લાગુ રહેશે. તો સિમલા, મનાલી, ધર્મશાળા, ડેલહાઉસી, કસૌલી, કુફરી, નારકંડાની ખાનગી હોટલોમાં નવા વર્ષની ઉજવણી પર આજ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેથી પ્રવાસીઓ નવા વર્ષને શાનદાર અંદાજમાં ઉજવી શકે, welcome કરી શકે. તો મળતી માહિતી અનુસાર એચપીટીડીસીએ તેની હોટલોમાં નવા વર્ષ પર ફૂડ ફેસ્ટિવલમાં પહાડી ભારતીય, દક્ષિણ ભારતીય અને કોન્ટિનેન્ટલ ભોજન પીરસવાની સૂચનાઓ આપી છે. ઉપરાંત પ્રવાસીઓને આકર્ષક પેકેજ આપવામાં આવ્યા છે. એચપીટીડીસીએ તેની વેબસાઇટ પર તેની તમામ હોટલોમાં નવા વર્ષના વિશેષ પેકેજો વિશે માહિતી પોસ્ટ કરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.